પ્રાંતિજ કોલેજ રોડ ગલેચી ભાગોળ બોખ વચ્ચેથી પસાર થતા રોડની બંને સાઈડ પર સામસામે થયેલ કાચા પાકા કોમર્શિયલ દબાણો સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવાને લઈ પ્રાંતિજ સિંચાઈ વિભાગ અધિકારી ડીકે પટેલ સહિતની ટીમ તથા જિલ્લા ડીવાયએસપી, પ્રાંતિજ પીઆઈ સહિત પ્રાંતિજ પોલીસ સહિત ગાંધીનગર હિંમતનગરની પોલીસ ટીમ સહિતના કાફલો અહીં ઉપસ્થિત રહ્યો હતો અને આખો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો.
સર, શું કાર્યવાહી કરવામાં આવી હતી?
જે ગલેચી ભાગોળ વિસ્તાર છે અને નગરપાલિકાનો વિસ્તાર છે પ્રાંતિજ ટાઉનનો, ત્યાં જે ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ છે, કોઈ પણ જે દબાણ કરેલ હોય એ દબાણ દૂર કરવા માટે નગરપાલિકા અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટે પોલીસ પાસે જરૂરી બંદોબસ્તની માંગણી કરેલી. એ માંગણી સંદર્ભે જરૂરી બંદોબસ્ત ફાળવવામાં આવેલો અને પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કર્મચારીઓ સ્થળ ઉપર હાજર રહી ગેરકાયદેસર જે દબાણ હતું એ શાંતિપૂર્ણ રીતે દૂર કરવામાં આવેલ છે.
આણંદના પેટલાદ ખાતે Gujarat રાજ્ય મહિલા આયોગ અને આણંદ જિલ્લા આઈસીડીસીએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે મહિલાઓને નારી અદાલત અને મહિલાલક્ષી વિવિધ